બુલેટિનની શરૂઆત કરીશું. Surat શહેરમાં અલગ અલગ સ્થળો પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ભેસ્તાન વિસ્તારમાં માથાભારે બુટલેગર યુસુફ તેણી, જેની સામે અગાઉ પણ પોલીસ પર ગાડી ચડાવી દેવાની ઘટના સહિત કુલ આઠ ગુના નોંધાયેલા છે અને તેના દ્વારા સરકારી મિલકત પર કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી પણ હાથ ધરાય છે. જેમાં ભેસ્તાનમાં આવાસમાં આવેલા આ ગેરકાયદેસર બાંધકામોને હટાવવા માટે ભેસ્તાન પોલીસ અને Surat મહાનગરપાલિકાની ટીમે સંયુક્ત રીતે કાર્યવાહી પણ કરી છે. આ ઓપરેશન દરમિયાન ડીસીપી, એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે ઉપસ્થિત પણ રહ્યા હતા. સંવાદદાતા સાહિસ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. સાહિસ, સુરતની અંદર જે ગેરકાયદેસર દબાણો બુટલેગરો દ્વારા અથવા તો અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યા છે તેની ઉપર પોલીસ દ્વારા અને જે મહાપાલિકા છે તેમના દ્વારા તવાઈ હાથ ધરવામાં આવી છે, શું છે ત્યાંની સ્થિતિ?
ચોક્કસપણે જે રીતના Surat શહેર પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા સંયુક્ત ઉપક્રમે જે રીતના કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ભેસ્તાન વિસ્તારની અંદર લિસ્ટેડ બુટલેગર અને માથાભારે ઈસમ એવો યુસુફ ટેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ગેરકાયદેસર દબાણો જે છે તે ઊભા કરી દેવામાં આવ્યા હતા અને એ દબાણો ભેસ્તાન પોલીસની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ એસીપી, ડીસીપી, પીઆઈ કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે યુસુફ ટેની દ્વારા અગાઉ પોલીસ પર ગાડી ચડાવી દેવાનો જે મામલો પણ સામે આવ્યો હતો. આઠ જેટલા ગુના યુસુફ ટેની પર નોંધાઈ ચૂક્યા છે અને કુખ્યાત બુટલેગર નામચીન જે છે તે ધરાવે છે. અને હાલ ભેસ્તાન પોલીસની ટીમ દ્વારા મહાનગરપાલિકાની ટીમને સાથે રાખી જે ગેરકાયદેસર જે દબાણો કરવામાં આવ્યા હતા તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. શહેરના અલગ અલગ સ્થળ પર જે છે તે Surat પોલીસની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જી,
હાથ ધરવામાં આવી રહી છે. અન્ય જે સામાજિક તત્વો છે તેમાં પણ ક્યાંક ફફડાટ અત્યારે ફેલાયો હોય તેવી સ્થિતિ હોઈ શકે સુરતની અંદર.
ચોક્કસપણે ગુજરાતના ડીજીપી વિકાસ સહાય દ્વારા સો કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, પરંતુ સો કલાકનું અલ્ટિમેટમ પૂર્ણ થઈ ચૂક્યું છે અને Surat પોલીસની કામગીરી યથાવત જોવા મળી રહી છે. જ્યાર સુધી ગુનેગારોની અંદર સબક ન શીખવાડે ત્યાર સુધી કાર્યવાહી યથાવત રહેશે. અને એટલું જ નહીં પરંતુ Surat શહેરના અલગ અલગ જે નામચીન લોકો છે, જે સજ્જુ કોઠારી હતો, આરીફ મેંડી હતો કે પછી અલગ અલગ જે બુટલેગરો હોય કે અસામાજિક તત્વો, તેમની સામે તો કાર્યવાહી કરવામાં જ આવી છે, પરંતુ જો બાકી રહી ગયેલા અસામાજિક તત્વો અથવા તો બુટલેગરો છે તેમની સામે પણ કાર્યવાહી કરવા માટેની Surat પોલીસ દ્વારા તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના ભેસ્તાનની વાત કરવામાં આવે તો ભેસ્તાનની અંદર જે બુટલેગર યુસુફ ટેણી હતો તેના દ્વારા અગાઉ પોલીસ પર ગાડી ચડાવી દેવામાં આવી હતી અને ગેરકાયદેસર જે દબાણો જે છે તે કરવામાં આવ્યા હતા. આવી જ રીતે આ સચિન સચિન જીઆઈડીસી, ઉધના, અલગ અલગ ભેસ્તાન, પાંડેસરા સહિત અલગ અલગ જે વિસ્તારોની અંદર ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે તેવા બુટલેગર અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી જે છે તે Surat પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને આ કાર્યવાહી હજુ પણ યથાવત રહેશે. જી.
સાહિસ, આભાર.